નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આગળના જે કાંઈ મગફળીને લગતા વિડીયો બનાવેલા છે એમાં બધા જ વિડીયોની અંદર ખાસ મગફળી માટે કેલ્શિયમ તત્વની ભલામણ કરેલી હતી. મિત્રો, આમ તો કેલ્શિયમ તત્વ લગભગ બધા જ પાક માટે ખૂબ જ અગત્યનું સેકન્ડરી તત્વ છે. મિત્રો, જે ખેડૂત મિત્રોએ પાયામાં અથવા તો પાછળથી જ્યારે એની મગફળી મહિના દિવસની થઈ હતી અને પોલીસલ્ફેટ નાખેલું છે એમાં કેલ્શિયમ આવી જાય છે, એટલે એ મિત્રોને ઓછો પ્રોબ્લેમ હશે. પણ જે મિત્રો હજી પણ કેલ્શિયમ વાપરેલું નથી એને મિત્રો ખાસ ભલામણ કરવામાં આવે છે કે મિત્રો, મગફળીમાં જ્યારે પાસઠ કે સિત્તેર દિવસની અવસ્થા થાય છે ત્યારે ડોડવા કાળા પડવાનો અથવા તો સડવાનો પ્રશ્ન જોવા મળતો હોય છે. કારણ કે મિત્રો, પાસઠ સિત્તેર દિવસની મગફળીમાં ઘણા બધા મોટા ડોડવા હોય છે, બીબડા હોય છે, સાથે સાથે સુયા પણ બેસતા હોય છે. તો મિત્રો, આ અવસ્થાએ જ્યારે આપણી મગફળીની અંદર આ પ્રોબ્લેમ જોવા મળે તો પહેલાં તો આપણે એની તપાસ કરવાની છે, કારણ કે ડોડવા કાળા પડવા અથવા તો જે હળો આવે છે એના માટે ઘણા બધા કારણો જવાબદાર હોય છે, જેવા કે કોઈ ફૂગનો એટેક હોય છે, કૃમિનો એટેક હોય છે, મુંડાનો એટેક હોય છે, અથવા તો પાણી વધારે ભરાઈ રહેતું હોય છે. તથા મિત્રો, આપણે આપણા ખેતરની અંદર તપાસ કરીએ કે નથી ફૂગ કે કોઈ મુંડાનો એટેક એટલો નથી, કોઈ કૃમિનો એટેક એટલો નથી, અને જો આ રીતની પરિસ્થિતિ આપણી મગફળીમાં જોવા મળે, કાળા ડોડવા જોવા મળે, અહીંયા જે બાજુમાં પિક્ચર આપેલું છે એ પ્રમાણે જોવા મળે, તો મિત્રો એ કેલ્શિયમ તત્વની ઉણપથી થતો પોડ રોટ કરીને એક રોગ છે છે. તો મિત્રો, એના માટે આપણે કેલ્શિયમ આપવાનું હોય છે. તો મિત્રો, હજી પણ મોડું નથી થયું. હજી ઘણા બધા મિત્રોને સાઠથી સિત્તેર દિવસની મગફળી થઈ છે અને જે કાંઈ આગળનું વાવેતર છે એ મગફળી પંચ્યાસીથી નેવું દિવસની થઈ છે. તો મિત્રો, તમે આની અંદર આઈસીએલ કંપનીનું સાદું કેલ્શિયમ નાઇટ્રેટ પણ આવે છે, આઈસીએલ કંપનીનું બોરોનવાળું કેલ્શિયમ નાઇટ્રેટ પણ આવે છે. મિત્રો, એનું એક એકરની અંદર દસથી બાર કિલો માપ રાખી અને હજી પણ આપી દેવામાં આવે તો આપણે જે કાંઈ આ પ્રશ્ન આવશે એ અટકાડી શકશું, અથવા તો જે કાંઈ ખેડૂતોને થોડા જાજુ ડેમેજ થયું છે, અતિ ડેમેજ હશે એને રિકવર નહીં કરી શકીએ, પણ જે વધારે ડેમેજ થવાનું છે એને આપણે આ ખાતર આપવાથી એનું જે કાંઈ ડેમેજ છે એને આપણે અટકાડી શકશું અને જે કાંઈ આપણો ડોડવો છે એ વ્યવસ્થિત રીતે ભરાવદાર થાય. અને મિત્રો, જ્યારે આપણી મગફળી નીકળે છે ત્યારે આપણે ડોડવા ઉપર આ રીતે આંગળી ફેરવીએ તો એની જે નસું છે એ લાગતી નથી. એનું એક જ કારણ છે કે આપણી જમીનની અંદર અથવા તો આપણા જે કંઈ પાકને પૂરેપૂરું જે કંઈ કેલ્શિયમ મળવું જોઈએ એ પૂરા ડોઝથી મળેલું નથી. માટે મિત્રો, ફોતરું બનવામાં પુષ્કળ કેલ્શિયમની જરૂરિયાત પડતી હોય છે. દાણાના ભરાવા માટે પણ આડકતરી રીતે કેલ્શિયમની જરૂરિયાત પડતી હોય છે. તો મિત્રો, વિડીયોના અંતે છેલ્લે એટલું જ ભલામણ કરવામાં આવે છે કે કદાચ બધામાં નહીં તો એક એકરમાં દસથી બાર કિલો જે આઈસીએલનું પ્યોર ક્વોલિટીનું કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે અથવા તો બોરોનવાળું કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે, એનો ઉપયોગ કરી અને તમારી મગફળીને પણ ખૂબ સારી બનાવી શકો છો. અસ્તુ.